આ અગ્નિકાંડ પાછળ અધિકારીઓની બેદરકારી અને કોર્પોરેશનની મંજૂરી વગર ખુલેલા ગેમ ઝોન મુદ્દે ચારે તરફથી ફિટકાર વરસાવાઈ રહી છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતા અને કર્ણાટકના પૂર્વ રાજ્યપાલ વજુભાઈ વાળાએ પ્રશાસન વિરુદ્ધ આક્રોશ વ્યક્ત કર્યો. બાબુરાજ સામે બુલંદ અવાજ વજુભાઈ વાળાએ ખુલીને ઉઠાવ્યો છે. સરકારી કચેરીઓમાં ભ્રષ્ટાચારે માજા મૂકી હોવાના આરોપ લગાવવાની સાથે રૂપિયા આપ્યા વગર સરકારી ઓફિસમાં કામ ન થતા હોવાનો પણ સ્પષ્ટ આરોપ વજુભાઈએ લગાવ્યો. એટલું જ નહીં, બાબુઓ બેફામ બન્યા હોવાથી સામાન્ય નાગરિક પરેશાન હોવાની વજુભાઈ વાળાએ વેદના પણ વ્યક્ત કરી. અધિકારીઓ અને કર્મચારીઓ એકબીજાને છાવરતા હોવાની, અગ્નિકાંડમાં તપાસના નામે કોઈને છાવરવાનો પ્રયાસ ન થાય તેવો સૂર પણ વજુભાઈએ વ્યક્ત કર્યો. સરકારી સિસ્ટમમાં રહેલી ક્ષતિઓને ઉજાગર કરી વજુભાઈએ પોતાનો સ્પષ્ટ મત ABP Asmita સમક્ષ છેલ્લા 4 દિવસમાં બીજી વાર વ્યક્ત કર્યો છે. સાંભળીએ વજુભાઈ વાળાએ એ વ્યથા આક્રોશભર્યા શબ્દોમાં કેવી રીતે વર્ણવી.
જો ભાઈ, દિવસે દિવસે જે ઓફિસરો છે ને એ બેફામ ભ્રષ્ટાચાર કરી રહ્યા છે. અત્યારે કોઈ પણ ડિપાર્ટમેન્ટમાં જાઓ તો એક જ વાત હશે કે રૂપિયા આપો તો જ તમારું કામ થાય, રૂપિયા ન આપો તો ચૂંટાયેલા લોકોને પણ આ ઓફિસર દાદ દેતા નથી, કારણ કે એડમિનિસ્ટ્રેશન માટેની સર્વસત્તા આ કર્મચારીઓના જ હાથમાં છે. અને એક પણ કર્મચારી હું કોર્પોરેશનમાં જઈને તમે જોશો તો રૂપિયા આપ્યા વગર ક્યાંય કામ થતું નથી. તો આજે કર્મચારી વર્ગ એટલો બધો ફૂયલો અને ફાયલો છે કે જેને કોઈની બીક નથી અને કોઈ જાતના રોકટોક વગર મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર કરી રહ્યા છે. એ અધિકારીની રાહબારી અથવા તો એની મીઠી નજર નીચે જ થતા હોય છે અને જે લોકો મીઠી નજરમાં ન આવે એ લોકોએ એનું કાયદેસરનું કાર્યવાહી છે એ મકાન દૂર કરવું પડે છે. આ બધા અધિકારીઓ છે ને એને સીધા કરવાની જરૂર છે કે તમારું કર્તવ્ય અને ફરજ છે એ તમે બજાવો. ગમે એ માણસ ગેરકાયદેસર કામ કરતો હોય એને અટકાવો. દરેક વોર્ડની અંદર કયા વિભાગની અંદર ગેરકાયદેસર કામ થાય છે એ અધિકારીઓને ખબર હોય જ છે. એની જે ખબર હોય છે એ ખબર હોય જ છે, એ ખબર જે હોય એની સામે કાર્યવાહી કરવી જોઈએ. જે વહીવટની અંદર બેઠા લોકો છે ને એને કરવું જોઈએ. આમાં કોર્પોરેશનના ચૂંટાયેલા લોકો હોય કે રાજ્ય સરકારની અંદર ચૂંટાયેલા લોકો હોય, એ જે તે ખાતાની અંદર રહેલી ક્ષતિઓ એને લોકોની સમક્ષ રાખવી જોઈએ અને લેખિત ફરિયાદ પોલીસમાં કે કોર્પોરેશનમાં કરવી જ જોઈએ. પ્રજાની જેટલી જાગૃતિ હશે એટલું આ જે તંત્ર છે એ સારું ચાલશે. પ્રજાને એમ થાય કે આવું ચાલ્યા જ કરે છે તો એ ચાલે રાખશે. એના માટે પ્રજાની જાગૃતિની જરૂર છે કે પ્રજાએ હિંમતથી ખોટું થાય ત્યાં એનું ધ્યાન દોરવું જોઈએ.